સુરત જિલ્લાના કાવલા અને કેલાઈ ગામના ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવી છે કે એમના ગામોને સોનગઢ તાલુકામાં જ યથાવત રાખવામાં આવે. જો નવા સૂચિત ઉકાઈ તાલુકામાં આ ગામોને સામેલ કરવામાં આવશે તો સામાન્ય નાગરિકને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડશે તેવી ભીતિ સેવાઈ રહી છે. કાવલા અને કેલાઈ ગામના ગ્રામજનો દ્વારા જણાવ્યું હતું કે સોનગઢ તાલુકો આદિવાસી વસ્તી ધરાવતો તાલુકો છે. સંવિધાનની પાંચમી અનુસૂચિ અને પેસા કાનૂન મુજબ વૃદ્ધિગત ગ્રામસભાની પૂર્વ મંજૂરી લીધા વગર તાલુકાની રચનાની પ્રક્રિયા કરવી યોગ્ય નથી. ઉકાઈ તાલુકાનું વડુમથક પ્રોજેક્ટ વિસ્તારમાં આવતું હોવાથી ત્યાં સુધી નાગરિકોને પહોંચવામાં મુશ્કેલી ઊભી થશે. ઉકાઈ અને સોનગઢ વચ્ચેનું અંતર નવ કિલોમીટરનું છે, જ્યારે કાવલા અને કેલાઈ ગામથી સોનગઢ માત્ર સાતથી દસ કિલોમીટર દૂર છે. સોનગઢ નજીક હોવાથી રોજિંદા કાર્યો માટે નાગરિકો માટે એ જ અનુકૂળ છે. આ મુદ્દે રજૂઆત કરવા માટે કેલાઈ ગામના સભ્ય દાનિયેલ ગામિત અને ઈશ્વરભાઈ કાવલા અને ગામના આગેવાન નારણભાઈ, આમ આદમી પાર્ટીના કાર્યકર તથા એકસો સત્તાવન માંડવી વિધાનસભા પ્રમુખ સાયનાબેન સહિત સ્થાનિક ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. તો કાવલા અને કેલાઈ ગામના લોકો સ્પષ્ટ કહી રહ્યા છે કે તેમને સોનગઢ તાલુકામાં જ યથાવત રાખવામાં આવે. હવે સરકાર આ રજૂઆતને કેવી રીતે પ્રતિસાદ આપે છે તે જોવું રહ્યું.
મારું નામ દાનિયલ ગામિત, હું કેલાઈનો રહેવાસી છું. જે સોનગઢ તાલુકામાંથી વિભાજન કરવામાં આવેલું છે, નવો સૂચિત તાલુકા તરીકે ઉકાઈને જે આપવામાં આવેલો છે, તો અમારું ગામ સોનગઢથી સાત કિલોમીટર વચ્ચે આવેલું છે અને અમારા ગામના લોકોને ઉકાઈ તાલુકામાં જવા માટે સોનગઢ વાયા થઈને જવું પડે છે અને સામાન્ય વર્ગના લોકો જે જાય છે તે લોકોને પંદરથી સોળ કિલોમીટર જેવું અંતર થાય છે, એટલે લોકોને અમારા ખૂબ જ અગવડ પડે એવું છે. તેથી અમે આજ રોજ આવેદનપત્ર આપ્યું છે કે અમારા ગામને સોનગઢમાં યથાવત રાખવામાં આવે.
નામ રાણાભાઈ ગમનભાઈ ગામિત છે. હું કાવલાનો રહેવાસી છું અને હું કાવલા ગામનો રહેવાસી છું. અમારું ગામ સોનગઢ તાલુકાથી સાત બાર કિલોમીટર આવેલું છે અને અમને ઉકાઈ તાલુકા અમને અંદર પ્રવેશ કરવા માંગે છે. ઉકાઈ ગામ અમને કમસે કમ વીસ કિલોમીટર દૂર રહે છે, જેથી કરીને એ અમને અગવડતા પડે છે ને અમે જેથી જે વિભાજન કરવામાં આવ્યું છે એ એ યોગ્ય નથી અને જે કા કાવલા ગામ સોનગઢ તાલુકામાં રહે એવી અમારી નમ્ર વિનંતી છે. માટે અમે કાવલા સોનગઢમાં રહીને અમારું જે કંઈ થતું એ કામ કરવા માંગીએ છીએ.
તો સોનગઢ વાયા થઈને ઉકાઈ જવું પડશે. તો સરકાર સુવિધા ઊભી કરે છે કે પછી શું કરે છે? તો અમારે એક વિનંતી છે કે જે સામાન્ય જનતા છે એમને જે ડોક્યુમેન્ટ કરવું હોય કે ધંધા રોજગાર અર્થે જવું હોય તો એમને ઘણી મુશ્કેલીઓ પડશે. વિભાજન કરવી એ સારી બાબત છે, પણ અંતરને ધ્યાનમાં રાખીને જે અમુક દૂરના ગામડાઓ છે જેમને પચાસ કિલોમીટર જેટલું, સાઠ કિલોમીટર જેટલું અંતર પડે છે, એ ગામડાઓમાં એક તાલુકો બનાવવો જોઈતો હતો, નહીં કે ઉકાઈને સોનગઢ વચ્ચે ખાલી સાત કિલોમીટર જેટલું અંતર છે. તો અમારે લોકોને જે સગવડો પડે એ રીતે વિભાજન કરવું જોઈએ અને લોકોની સલાહ લેવી જોઈએ. ગામડે ગામડે જઈને અનુસૂચિ પાંચ કે છ પ્રમાણે જે કાયદો છે તો લોકોને પણ માહિતી આપવી જોઈએ અને લોકોનું સલાહ સૂચન લેવું જોઈએ અને લોકોને સગવડ રહે એ રીતે તાલુકાનું વિભાજન કરે એવી અમારી માંગણી છે.
આજે કયા કયા ગામો?
આજે કેલાઈ, કાવલા.
સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સ્કૂલ વાનના ડ્રાઈવરે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને ઘરે મૂકવાને બદલે અન્ય જગ્યા તરફ લઈ જતા છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ સ્થાનિક લોકોએ દખલગીરી કરીને યુવતીને નરાધમની ચુંગાલમાંથી બચાવી હતી. મળતી માહિતી મુજબ વિદ્યાર્થીની રોજની જેમ શાળાની વાનમાં ઘર તરફ જઈ રહી હતી, પરંતુ ડ્રાઈવરે વાનનો રસ્તો બદલી અન્ય જગ્યાએ લઈ જવાનો પ્રયત્ન કર્યો. સ્થિતિનું ભાન થતા વિદ્યાર્થીનીએ બૂમાબૂમ શરૂ કરી હતી. બાળકીના ચીસાચીસ સાંભળીને નજીકમાં રહેલા લોકોએ વાનનો પીછો કર્યો હતો અને વાનને રોકી નરાધમ ડ્રાઈવરને પકડી લીધો હતો. સ્થાનિકોએ ડ્રાઈવરને મેથી પાક ચખાડ્યા બાદ તરત જ પોલીસના હવાલે કર્યો હતો. તાત્કાલિક ઘટના સ્થળે ઉત્તરાયણ પોલીસ પહોંચી હતી અને ડ્રાઈવરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપી નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. વધુમાં વાનમાંથી દારૂની બોટલ પણ મળતા સમગ્ર મામલે ગંભીરતા વધી ગઈ છે. હાલમાં પોલીસે ડ્રાઈવર સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સુરતના મોટા વરાછા ખાતે સોળ વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વન સ્કૂલ વાન ચાલક દ્વારા તને એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્રાણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ બાર હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
આરોપી કોઈ બીજા ગુનામાં સંડોવાયેલો?
આરોપીનું કોઈ જૂનું ગુનાહિત બેકગ્રાઉન્ડ મળેલ નથી અને અન્ય કોઈ ગુનામાં સંડોવાયેલ હોવાનું હાલ સુધીમાં જાણવા મળેલ નથી. તેમ છતાં તપાસ આ બાબતની ચાલુ છે.